નમસ્તે, કેમ છો? હું છું હેતવી અને કંઈક અલગમાં તમારું સ્વાગત છે. તો welcome to the part 4 of the series મીરાબાઈના પ્રસંગો. તો ગયા વિડીયોમાં આપણે લોકોએ જોયેલું કે મીરાબાઈના જે પતિ હતા ભોજરાજજી, એમના વિશે આપણે માહિતી મેળવેલી અને મેં કીધેલું કે આ વિડીયોમાં આપણે મીરાબાઈના જીવનમાં જેટલી પણ મુશ્કેલીઓ આવી છે એના વિશે વાત કરીશું. તો ચાલો શરૂ કરીએ. ચિત્તોડનો રાજવંશ શિવપૂજક હતો. તેઓ એકલિંગજીના ઉપાસકો હતા. આમ છતાં તેઓ કટ્ટર શિવપંથીના હતા. મહારાણા સંગ્રામસિંહજી એટલે કે મીરાબાઈના પતિના પિતાશ્રી, એ મીરાબાઈ પ્રત્યે ખૂબ જ ઉદાર અને વત્સલ હતા. આ વિચક્ષણ રાજવી મીરાની મહાનતાને તરત જ સમજી ગયેલા. તેમણે મીરાના ભક્તિમય જીવનમાં સર્વ પ્રકારે સહાય કરી છે. ચિત્તોડમાં કુંભશ્યામના મંદિરની પાસે જ તેમણે મીરા માટે એક અલાયદો મહેલ બનાવી આપ્યો. આ મહેલમાં રહીને મીરા પોતાના પ્રિયતમ ગિરિધર ગોપાલની સેવા પૂજામાં રહેતા. આ મહેલ આજે મીરા મંદિર તરીકે ઓળખાય છે. પરંતુ આ સરળ, સહજ, સુખદ પરિસ્થિતિ લાંબો વખત ટકી નહીં. સંવત 1880માં યુવરાજ ભોજરાજજીનું અવસાન થયું. કૃષ્ણ થકી મીરાનું સૌભાગ્ય તો અખંડ જ છે, પરંતુ લૌકિક દૃષ્ટિએ મીરા વિધવા બન્યા. તે કાળમાં પતિ પાછળ સતી થવાનો રિવાજ તો હતો, પરંતુ કૃષ્ણ થકી અખંડ સૌભાગ્યવતી મીરાએ ચિતામાં બળી મરવાનું પસંદ ન કર્યું. સંવત 1884માં રાણા સંગ્રામસિંહ અને બાબર વચ્ચે કન્હોવામાં ભયંકર યુદ્ધ થયેલું. આ યુદ્ધમાં મીરાના પિતા રત્નસિંહ અને મીરાના કાકા રઈમલ વીરગતિ પામ્યા. આ યુદ્ધમાં મહારાણા સંગ્રામસિંહ ખૂબ જ ઘવાયા અને થોડા સમયમાં તેમનું પણ અવસાન થયું. મીરાના જીવનના આ લૌકિક આધારો એક પછી એક ખસવા માંડ્યા. માતા તો બાળપણમાં જ ચાલ્યા ગયા હતા. દાદા લગ્ન પહેલાં જ સ્વર્ગવાસી થયા. પિતા અને કાકા પણ ગયા. પતિ પણ સ્વર્ગવાસી થયા અને હવે ચિત્તોડમાં તેમની સંભાળ રાખનાર એકમાત્ર તેમના પિતા જેવા વત્સલ શ્વસુર પણ ચાલ્યા ગયા. સંગ્રામસિંહજી પછી ચિત્તોડની ગાદી પર રાણા રત્નસિંહ આવ્યા. મીરાની વિટંબણાનો સમય હવે આવે છે. શ્રીમદ ભાગવતના 8મા સ્કંદના 22મા અધ્યાયમાં ભગવાન વિષ્ણુ બ્રહ્માજીને કહે છે કે બ્રહ્માજી, જેમના પર હું કૃપા કરું છું તેમને ધન, સ્વજન અને સુખ સુવિધાઓથી વંચિત કરી નાખું છું. બધા આધારો ખસી જવાથી મારો પ્રિય ભક્ત મારા તરફ તીવ્ર ગતિએ આવે છે અને મને પામે છે.
ભગવાન વિષ્ણુ બ્રહ્માજીને સ્પષ્ટ રીતે સમજાવે છે કે ભક્તોના જીવનમાં આવતી વિડંબણાઓ તો તેમના પર ભગવાનની કૃપાનું જ એક સ્વરૂપ છે. આ વિપત્તિઓ, આ વિટંબણાઓ તેમના માટે અધ્યાત્મ પંથના સોપાનો બની જાય છે. તેથી જ તો ડાહ્યા કુંતાજીએ ભગવાન શ્રી કૃષ્ણ પાસે વરદાન માંગ્યું હતું, હે જગતગુરુ, અમારા જીવનમાં સર્વદા ડગલે ને પગલે વિપત્તિઓ આવતી રહે. વિપત્તિઓમાં આપના દર્શન થાય છે અને આપના દર્શનથી જન્મ મરણમાંથી મુક્તિ મળે છે. પિત્તળની અગ્નિ કસોટી થાય તો પિત્તળ તો કાળું પડી જાય છે, પરંતુ સુવર્ણની કસોટી થાય તો સુવર્ણ વધુ ચળકાટ પ્રાપ્ત કરે છે. આપણા મીરાબાઈ શુદ્ધ સુવર્ણ છે અને હવે તેમની અગ્નિ કસોટીઓનો ખરો પ્રારંભ થાય છે. જ્યારે આપણા જીવનમાં આપણા પોતાનું કહી શકાય, આપણો આધારસ્તંભ કહી શકાય એવું જ કોઈ ના રહે, આ મુશ્કેલ પરિસ્થિતિ શું ઓછી હતી? તો વિચારો કે હજી પણ હવે ખરી મુશ્કેલીઓનો પ્રારંભ થાય છે, તો એ કેવી મુશ્કેલીઓ હશે એમના જીવનમાં. અને જેમ શ્રી કૃષ્ણ કહે છે એમ જ કે આપણા જીવનમાં પણ જો આપણને ભગવાન કોઈ મુશ્કેલીઓ આપે છે, કોઈ તકલીફો આપે છે, ઘણી વખત આપણને લાગે કે ભગવાન આપણને એક પછી એક એટલી બધી તકલીફો આપે છે કે આપણે કદાચ ભગવાન ઉપરથી શ્રદ્ધા અને વિશ્વાસ ઉઠવા માંડે, પણ એવું ના કરવું જોઈએ. કેમ કે ભગવાન આપણને એમના સુધી લઈ જાય છે એ મુશ્કેલીઓ થકી જ. તો એવા સમયે આ વાત ચોક્કસ યાદ રાખજો તમે લોકો પણ. અને મીરાબાઈના જીવનમાં જે ખરી મુશ્કેલીઓ આવેલી હતી એના વિશે આપણે આવતા વિડીયોમાં વાત કરશું. Thank you so much for watching me. Have a nice day. Bye.